રાધે રાધે. આજે આપણે શીખીશું માપ લેવાની રીત. માપ લેવાની ત્રણ રીતો છે. સામા ઊભા રહીને માપ લેવો, સિર્ફ છાતીના માપ ખબર હોવો, તૈયાર કપડાથી, જેમ કે ક્લાયન્ટ હોય એના તૈયાર કપડાથી. આજે આપણે શીખીશું સામા ઊભા રહીને માપ લેવો. સામા ઊભા રહીને માપ લેવા માટે એક વ્યક્તિની જરૂર પડે છે. જે ક્લાયન્ટના કપડાં સીવવાના હોય તેને ઊભા રાખીને માપ લેવામાં આવે છે. સ્ટાર્ટિંગ આપણે શોલ્ડરથી કરીશું. શોલ્ડર શોલ્ડરમાં બધાને કન્ફ્યુઝન થતું હોય કે માપ લેવો તો લેવો ક્યાંથી શોલ્ડરનો. જે ખભા પર, આપણા ખભા પર જે હાડકાં હોય છે એ ગાઈડલાઈનનું કામ કરે છે શોલ્ડર માટે. ત્યાંથી લઈને બીજા ખભાના શોલ્ડર પર માપ લેવો. શોલ્ડરનું માપ હંમેશા બેક સાઈડથી લેવામાં આવે છે. હવે આપણે છાતીનું માપ લઈશું. છાતીના માપ બગલમાંથી અડધો ઇંચ કે એક ઇંચ જેટલી પટ્ટી નીચે રાખીને માપ લઈશું. ઘણીવાર પટ્ટી ખસી જતી હોય છે, એના લીધે માપમાં પ્રોબ્લેમ આવે છે. સરખો માપ બરાબર લીધો હોવા છતાં સિલાઈમાં પ્રોબ્લેમ આવે. છાતીનું માપ બગલમાંથી અડધો ઇંચ કે એક ઇંચ છોડીને પછી લેવામાં આવે છે. હવે કમર. કમરનું માપ ક્યાંથી લેવો એ પણ એક કન્ફ્યુઝન છે. એના માટે આપણે ક્લાયન્ટને સીધા ઊભા રહેવા કહીશું અને હાથ પણ સીધા રાખવા કહીશું, શરીર બોડીને ટચ કરે એવી રીતના. એમાં જે કોણીનો ભાગ બોડીને ટચ કરે ત્યાંથી આપણો કમરનું માપ લેવામાં આવે છે.
કમરનું માપ. હવે હિપ કે ટમી, અરે સીટ. સીટનો માપ લેવો પણ એકદમ આસાન છે. જે આપણા હાથના કાંડા હોય છે ત્યાંથી સીટનો માપ લેવામાં આવે છે. કોણી અને કાંડું એ આપણા માટે બેસ્ટ ગાઈડલાઈનનું કામ કરે છે હિપ અને કમર માટે. હવે લંબાઈ. લંબાઈ શોલ્ડરથી જેટલી લંબાઈ જોઈએ એટલી આપણે માપ લેવું. બાંય. બાંય માટે જે આ શોલ્ડરનું પોઈન્ટ કર્યું છે ત્યાંથી આપણે જેટલી લંબાઈમાં જોઈએ એટલો માપ લેવો. હવે મોરી. મોરી હાથના આખા રાઉન્ડનું માપ લેવું એ મોરી. બીજા માપ આપણે કાલે શીખીશું. માપમાં પણ ઘણા માપ આવે છે. છાતીમાં અપર ચેસ્ટ આવે, શોલ્ડર ટુ અપેક્સ આવે, એપેક્સ આવે, એપેક્સ ટુ એપેક્સ આવે. પણ બધા માપ જોડે શીખીએ તો કન્ફ્યુઝન થઈ જાય, એટલે આપણે આજે આટલા જ માપ શીખીશું. શોલ્ડર, શોલ્ડર, છાતી, કમર, હિપ ની લંબાઈ. લંબાઈ તો આપણે જેટલી જોઈએ એટલી લઈ શકાય છે. બાંય, મોરી.